મંચસ્થ મહેમાનો, ગામ વડીલો તથા મારા વહાલા વિદ્યાર્થી બહેનો, હું વાઘેલા રાજેશ્વરી બા આ આજ આ શુભ પ્રસંગના આપ સૌને મારા પ્રણામ પ્રણામ. હું આપને વિનંતી કરું છું કે હું દીકરી વિશે બે શબ્દ બોલવા જઈ રહી છું, તો આપ મને શાંતિથી સાંભળો એવી હું આશા રાખું. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક સ્વપ્ન છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય છે, માતાનું માન ના રાખતી હોય, ભાઈને ભાડીઓ ના મૂકતી હોય, બહેન સાથે બાધો બધાવતી હોય, શેરીમાં શીપલા ઉડાડી નાખતી હોય, પરંતુ જ્યારે દીકરી મોટી થાય ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોડાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે, પરંતુ જ્યારે એને ખબર પડે ને કે મારી જાના ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તે વિચાર કરે છે, મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવા પડશે, પારકાને પોતાના કરવા પડશે. પિયરના તમામ સંભરણના હૃદયના ખૂણે ધારવી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે, વહુ કરિયાવરમાં શું લાવ્યા? ત્યારે કન્યાની લાગણીનો કોઈ વિચાર કરતું નથી. હકીકત, સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું લાવે છે? એના કરતા બધું મૂકીને આવે છે. મા, બાપ, ભાઈ, બહેન, ઘર, સમાજ, આ બધું જ મૂકીને આવે છે. આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. હકીકત, નવી વહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકને જન્મ દેવા જેવો છે, જન્મ દેવા જેવો છે. અત્યાર સુધી બાપના ઘરે હતી તો કઈ ચિંતા ન હતી, હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. સાસુ સસરા કે ઘરના સભ્યો આમ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતા પિતાને ત્રીજી અશ્રુપીની આંખ મળી જાય છે. આંખ પપ્પા પિતાના દિલમાં વસેલી હોય છે. વકૃતોએ પુરુષોને રડવા માટે કોપની આંખ આપી છે. દીકરીની વિદાય વેળામાં આ કોપની આંખ રડે છે ત્યારે બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો એક આદર્શ, એક વિશ્વાસ બની રહેલો હોય છે. પપ્પા બોલાવ્યા તે સમજ્યા જ પહેલા, એ હા પપ્પા, એ આવી પપ્પા, એનું જ નામ દીકરી, એનું જ નામ દીકરી. દીકરીથી ક્યારેક નાનકડી ભૂલ થઈ જાય ને તો તેના મમ્મીને કહે છે, મમ્મી તમે પપ્પાને ના કહેતા, મમ્મી તમે પપ્પાને ના કહેતા. સાસરિયા પછી આવતી દીકરી કઈ બાપના ઘરે લેવા નથી આવતી, પરંતુ પિતાની સાર સંભાળ જોવા આવે છે, આર્થિક સ્થિતિ જોવા આવે છે. ઘરની અને પિતાની સ્થિતિ જોઈને ઘરના બધા સભ્યોને સૂચના દેતી જાય છે, મમ્મી તું પપ્પાને આદુવાળી ચા દેજે, ઓ ભાભી પપ્પાને સમયસર પાણી દેજો, ઓ ભૈલા તું પપ્પાને પરેશાન ન કરતો, હું તારા આધારે જાઉં છું, એને કોઈ ચિંતા ન થવા દેતો. આમ દિવસના હજારો કામ થઈ જાય પણ દીકરી તેના પિતાને નથી ભૂલતી. કોઈ વાર પતિ કહે, તું તારા પિતાને ફોન કરી લે, ખબર અંતર પૂછી લે, ત્યારે દીકરી ખૂબ જ રાજી રાજી થઈ જાય છે અને પતિમાં તેને પરમેશ્વર સમજે છે, પતિમાં તેને પરમેશ્વર સમજે છે. છેલ્લી વખત છેલ્લી વખત ઈશ્વરને મારી એટલી પ્રાર્થના કે તમારી દીકરીને એટલી દૂર ના મોકલતા.
કેટલે પહોંચે? કેટલે પહોંચે? કેટલે?
શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય, પણ દીકરી તેના પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી.
હાલ ના, હજી તો હવે નંબર પહોંચ્યા ને. તારા બાપ ના. સારો ભલે, હાલ.
ત્યારે પિતા કહે છે, મારી દીકરીને બોલાવી લો, મારે એનું મોઢું જોવું છે.
Okay okay.
પૃથ્વી પરના તમામ દીકરીના માતા પિતાને મારા કોટી કોટી વંદન. આ અનમોલ રત્ન છે, આ અનમોલ રત્ન છે દીકરી. મમ્મીની મિત્ર છે દીકરી, પિતાનો પ્રેમ છે દીકરી, દાદાની લાડકી છે દીકરી, દાદીની લાડકી છે દીકરી, સંબંધની સરિતા છે દીકરી, પ્રેમનો પ- પ્રવાસ છે દીકરી. ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, પુષ્પ કી શોભા સુવાસોં સે હોતી હૈ, પુષ્પ કી શોભા સુવાસોં સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ. અસ્તુ.
સરસ.